चैनल को सब्सक्राइब करो पहले, हाँ जल्दी करो। मुझे पता है कि आप लोग नहीं करते, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं, इसे दबाओ, जल्दी दबाओ, जल्दी दबाओ, फिर मैं शुरू करूँ। दबा दो जल्दी, दबा दिया, घंटी भी दबा देना।
તું રાખજે રે પડશે, તું રાખજે ફોન.
તમારે સૌથી પહેલાં તમારી જે અલાઇટ મોશન એપ છે એમાં તમારે જેમ કે આ રીતનો તમારે જે ટીમલી ફૂલ પ્રોજેક્ટ છે તમારે એડ કરી ઓપન કરવાનું છે. ઓપન કરી અને ત્યાર પછી મિત્રો તમારું આ રીતના પેજ જોવા મળશે. તો મિત્રો તમારે સૌથી પહેલાં પ્લસમાં જઈ અહીંથી મીડિયામાં જઈને મિત્રો તમે જે ફોટોનું સ્ટેટસ બનાવવા માંગો છો એ ફોટો તમારે અહીંથી એડ કરવાનો રહેશે મિત્રો. તો મિત્રો હવે તમારે મીડિયા પર ક્લિક કરી અહીંથી એક ફોટો એડ કરી. હવે તમારે ડાયરેક્ટ ત્રણ ટપકા પર ક્લિક કરી અહીંથી તમારે ફિલ કોમ્પોઝિશન એરિયા પર ક્લિક કરશો એટલે તમારો ફોટો ફિલ સ્ક્રીન થઈ જશે. તો હવે મિત્રો તમારા ફોટા પર ક્લિક કરી પાછળની સાઈડ આપણે સોંગની એન્ડ સુધી ખેંચવાનું છે. પછી આ રીતનું ઓપ્શન આવે તો ક્લિક કરી હવે તમે સાઈડમાં ક્લિક કરી સ્ટાર્ટમાં આવી અને તમારો જે ફોટો છે ગોળ લેયર છે ત્યાં દબાવી અને મિત્રો નીચેની સાઈડ આપણે સોંગ આવે ત્યાં તમારે આ ફોટો મૂકી દેવાનો છે. તો મિત્રો તમારે નીચે આ રીતના ફોટો તમે મૂકી દેશો એટલે તમારો સ્ટેટસ રેડી થઈ જશે. જેમ કે સ્ટેટસ તમારું બની જશે. હવે તમારે અહીં લોગો એડ કરો તો એડ કરી શકો છો. પછી અહીં ક્લિક કરી અહીંથી તમારે એક્સપોર્ટ કરી દેવાનો છે મિત્રો.